જય શ્રી કૃષ્ણ મિત્રો તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ બુધવારે અષાઢ માસની વધ પક્ષની કામિકા એકાદશી છે એકાદશીનો આ દિવસ ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીને સમર્પિત છે પાપનો નાશ કરવા માટે આ એકાદશીનું વ્રત સૌથી શ્રેષ્ઠ છે સ્વયં પ્રભુએ કહ્યું છે કે કામિકા વ્રતથી કોઈ પણ જીવ કોઈ યોનિમાં જન્મ લેતો નથી જે વ્યક્તિ આ એકાદશીના દિવસે શ્રદ્ધા ભક્તિ દ્વારા ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરે છે તુલસી પત્ર અર્પણ કરે છે તેના બધા જ પાપ જાણતા અજાણતા થયેલા ગત જન્મના પણ પાપનો નાશ થાય છે એવી પવિત્ર પાવનકારી આ એકાદશી કામિકા એકાદશી વ્રતની પૂજન વિધિ પૂજાનું મુહૂર્ત પાળનારો સમય આ દિવસનું શું છે મહાત્મ્ય કથા વાર્તા આરતી સાથે આ વિડીયોમાં આપણે સાંભળું જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ મિત્રો અષાઢ માસના વધ પક્ષની એકાદશીની તિથિ શરૂ થાય છે તારીખ ત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ સાંજે ચાર કલાકને ચુમ્માલીસ મિનિટથી તિથિ પૂર્ણ થાય છે એકત્રીસ જુલાઈ બપોરે ત્રણ કલાકને પંચાવન મિનિટે એકાદશીનું વ્રત હંમેશા ઉદયા તિથિ અનુસાર કરવાનું હોય છે અને ખાસ કરીને એકાદશી ક્યારેય દશમી તિથિથી યુક્ત હોય એ એકાદશી ન કરવી જોઈએ દ્રાદશી યુક્ત એકાદશી જ હંમેશા કરવી આથી કામિકા એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ બુધવારે અને પારણા કરવાના રહેશે તારીખ એક ઓગસ્ટ બે હજાર ચોવીસ ગુરુવારે વહેલી સવારે છ કલાકથી લઈને આઠ કલાક ત્રીસ મિનિટ સુધીમાં કરી લેવાના રહેશે મિત્રો આ એકાદશી નું વ્રત પાપનો નાશ કરી પુણ્ય આપનારું છે કામિકા એકાદશી નું વ્રત એવું છે કે તેનું સ્મરણ માત્ર થી જ ભગવાન શ્રી હરિ વિષ્ણુની આરાધના કરવા માત્રથી જ વ્યક્તિને સુવર્ણદાન ભૂમિદાન અને સંપૂર્ણ પૃથ્વી દાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે તેમાંય આ વર્ષની કામિકા એકાદશી ખૂબ જ શુભ છે કારણ કે આ વર્ષે કામિકા એકાદશીના દિવસે ત્રણ શુભ યોગ બની રહ્યા છે જેમાં ધ્રુવ યોગ સ્વાર્થસિદ્ધિ યોગ અને શિવવાસ છે જેના કારણે આ એકાદશીનું વ્રત અતિ ઉત્તમ પુણ્ય ફળ આપનારું છે જેમાં ધ્રુવ યોગ બપોરે બે કલાકને ચૌદ મિનિટ સુધીનો છે ત્યારબાદ જે સ્વાર્થ સિદ્ધિ યોગ છે તે આખો દિવસ રહેવાનો છે આમ આખો દિવસ પ્રભુ ભજન ભક્તિ મંત્ર જપ કરવા માટેનો આ દિવસ શુભ કલ્યાણકારી છે કામિકા એકાદશીનું વ્રત કરવાથી આત્માની શુદ્ધિ થાય છે જાણતા અજાણતા થયેલા આ જન્મના તથા ગત જન્મના પાપનો નાશ થાય છે જે વ્યક્તિ પૂરી શ્રદ્ધાથી આ એકાદશીનું વ્રત કરે છે તેના પર ભગવાન શ્રી હરિ વિષ્ણુ માતા લક્ષ્મીના આશીર્વાદ એક દિવ્ય શક્તિ દેવી શક્તિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે તેની કૃપા પ્રાપ્ત થાય છે જે સંયોગ બની રહ્યા છે આ સંયોગમાં ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા કરવાથી જીવનની દરેક સમસ્યા દૂર થાય છે અકાળ મૃત્યુનો ભય હોય તો તે ટળી જાય છે અને તેની બધી જ મનોકામના પૂર્ણ થાય છે તેને મન વાંચિત ફળની પ્રાપ્તિ થાય છે આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા સારા કર્મો કરવા વ્રત જપ તપ કરવા સૂચન કરેલું છે જેમાંનું એક છે એકાદશી એકાદશી એટલે કે અગિયારસ જે દર મહિને બે વાર આવે છે શુદ્ધ પક્ષમાં અને વદ પક્ષમાં વર્ષની કુલ ચોવીસ એકાદશી જ્યારે અધિક માસ હોય ત્યારે બે એકાદશી વધારે હોય છે આમ કુલ મળીને એકાદશી એકાદશી થાય છે આ બધી જ પાપનો નાશ કરી પુણ્ય આપનારી છે તેમાં જે અષાઢ માસની કૃષ્ણ પક્ષની કામિકા એકાદશી આવે છે આ વ્રત અધિક પુણ્ય આપનારી છે જે વ્યક્તિ પાસે દાન પુણ્ય કરવા કોઈ સંપત્તિ કે શક્તિ નથી હોતી તો તેમણે કામિકા એકાદશીનું વ્રત પૂજા ઉપવાસ કરવાથી દાન પુણ્ય કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે પક્ષીઓમાં જેમ ગરુડ યજ્ઞોમાં અશ્વમેઘ નાગોમાં જેમ શેષ નાગ નદીઓમાં જેમ ભાગીરથી પર્વતોમાં જેમ કૈલાસ મનુષ્યોમાં બ્રાહ્મણ અને દેવતાઓમાં જેમ વિષ્ણુ શ્રેષ્ઠ છે તેવી જ રીતે બધા વ્રતોમાં એકાદશીનું વ્રત સૌથી શ્રેષ્ઠ છે આથી એકાદશીના દિવસે વ્રત પૂજા ઉપવાસ કરી ભગવાન શ્રી હરિ વિષ્ણુની માતા લક્ષ્મી સહિત પૂજા કરવી મંત્ર આરતી કરવી દાન કરવું આખો દિવસ પ્રભુ કીર્તન કરવા જો રાત્રે શક્ય હોય તો બાર વાગ્યા સુધી જાગરણ કરવું જાગરણમાં પ્રભુ ભજન કરવા આ રીતે કામિકા એકાદશીનું વ્રત કરવું તો મિત્રો આ હતું કામિકા એકાદશી ક્યારે છે હવે સાંભળશું કામિકા એકાદશી વ્રતનું મહાત્મા અને પૂજન વિધિ મિત્રો કામિકા એકાદશીનું વ્રત દશમથી જ શરૂ થઈ જાય છે આથી જેને એકાદશીનું વ્રત કરવું હોય તો તેમણે દશમના દિવસે શુદ્ધ અને સાત્વિક આહાર લઈ એકટાણું કરવું એકાદશીના દિવસે પ્રાતઃ વહેલા ઉઠવું સ્નાન કાર્યથી પરવારી ઘરના મંદિરમાં ભગવાન શ્રી વિષ્ણુની ફોટો કે મૂર્તિનું પૂજન કરવું પોતાના ઈષ્ટદેવનું પૂજન કરવું જો ભગવાન શ્રી વિષ્ણુની મૂર્તિ કે ફોટો ન હોય તો શ્રી શ્રીકૃષ્ણની કોઈપણ સ્વરૂપની મૂર્તિ કે પછી બાળકૃષ્ણની મૂર્તિ કે ફોટોનું પૂજન કરવું પ્રથમ પંચામ્રતથી સ્નાન કરાવવું ત્યાર પછી ગંગાજળથી સ્નાન કરાવવું અભીલ ગુલાલ ચંદન પીળા પુષ્પ તુલસીપત્ર નૈવેદ્ય વગેરે ધરાવી આરતી પૂજન કરવું ભગવાન શ્રી વિષ્ણુની કથા સાંભળવી કામિકા એકાદશી વ્રતની કથા સાંભળવી વિષ્ણુ સહસ્ત્ર નામ શ્રીમદ ભાગવદ્ ગીતાના પાઠ કરવા આખો દિવસ ભજન કીર્તન કરવું આમાં શુદ્ધ ભાવના અને પવિત્ર મનથી એકાદશીનું વ્રત કરી એકાદશી વ્રતની કથા સાંભળવી જેને એકાદશીનું વ્રત પૂજા ઉપવાસ કરવો છે પરંતુ તે વૃદ્ધ છે બીમાર છે બાળક છે કે પછી સગર્ભા સ્ત્રી છે તે ઉપવાસ કરી શકવાને સમર્થ નથી તો તેમણે શુદ્ધ અને સાત્વિક આહાર લઈ મન અને વાણીને પવિત્ર રાખીને ઉપવાસ કર્યા જેટલું જ પુણ્ય ફળને પ્રાપ્ત કરી શકે છે આ રીતે એકાદશી કરી દ્રાદશીના દિવસે બ્રાહ્મણના ઘરે જઈ અથવા તો મંદિરે જઈ કાચું સીધું અર્પણ કરવું ગાયને લીલો ઘાસચારો નાખવો અથવા તો ઘરની બનાવેલી રોટલી નાખવી પક્ષીને દાણા ચણ નાખી વ્રતના પાળના કરવા આ રીતે પવિત્ર એકાદશીનું વ્રત કરી વ્રતની કથા જરૂર સાંભળવી કહેવાય છે કે કોઈ પણ વ્રતમાં તેની મહાત્મ્ય કથા સાંભળ્યા વગર વ્રત પૂર્ણ થતું નથી તેની કથા સાંભળવાથી વ્રત કર્યાનું પુણ્યફળ અનેક ગણું વધી જાય છે આથી એકાદશી વ્રતની પૂજા કરીને વ્રતની મહાત્મા દર્શાવતી કથા જરૂર સાંભળવી જો વ્રત ન કરી શકો તો કથા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય તો મિત્રો આ હતું કામિકા એકાદશી વ્રતનું મહાત્મ વિધિ અને હવે સાંભળશું કામિકા એકાદશી વ્રતની કથા બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું હે ગોવિંદ હે વાસુદેવ આપને નમસ્કાર હો અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે તે મને કહો ત્યારે ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું હે રાજન સાંભળો હું તમને એક પાપનાશક ઉપાખ્યાન સંભળાવું છું જે પૂર્વકાળમાં નારદના પૂછવા પર બ્રહ્માજીએ તેને કહ્યું હતું બ્રહ્માજીને પૂછ્યું હે કમલાસન બ્રહ્માજી અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ શું છે તેના દેવતા કોણ છે તેનાથી કયું પુણ્ય મળે છે તે મને તમે કહો બ્રહ્માજીએ નારદને કહ્યું હે નારદ લોકોનું હિત કરવાની ઈચ્છાથી હું તમારા પ્રશ્નનો જવાબ આપું છું તે તમે સાંભળો અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ કામિકા એકાદશી છે તેના સ્મરણ માત્રથી જ યજ્ઞનું ફળ મળે છે તેના દેવતા શ્રીધર છે આ દિવસે શ્રદ્ધાપૂર્વક શ્રીધર દેવનું પૂજન કરનારને ગંધર્વો સર્પો અને નાગ દેવતાઓનું પૂજન કરવા જેટલું પુણ્ય મળે છે શ્રીધર શ્રીહરી વિષ્ણુ માધવ અને મધુસૂદન વગેરે નામોથી ભગવાનનું પૂજન કરવું એથી ગંગા કાશી પુષ્કર નેમિશારણ્ય વગેરે તીર્થોના પુણ્ય કરતાં પણ વધારે પુણ્ય મળે છે વાછરડા સહિત ગાયનું દાન કરવાથી જે પુણ્ય મળે છે એ જ પુણ્ય કામિકા એકાદશીનું વ્રત કરનારને મળે છે સંસારમાં કરેલા પાપોનો ઉદ્ધાર માટે કામિકા એકાદશીનું વ્રત એ સૌથી ઉત્તમ છે બૃહસ્પતિ સિંહ રાશિમાં આવે ત્યારે સૂર્યગ્રહણ વખતે અને વ્યતિપાતમાં ગોદાવરી નદીમાં સ્નાન કરવાથી જે પુણ્ય મળે છે એ જ પુણ્ય ભગવાન શ્રી કૃષ્ણના પૂજનથી પણ મળી જાય છે જે મનુષ્ય સમુદ્રો અને વન સહિત આખી પૃથ્વીનું દાન કરે છે અને બીજો જે મનુષ્ય અષાઢ વદની કામિકા એકાદશીનું વ્રત કરે છે એ બેને એક જ સરખું ફળ મળે છે પાપભીરુ મનુષ્યોએ આ કામિકા એકાદશીનું વ્રત કરીને ભગવાન શ્રીહરિનું પૂજન અવશ્ય કરવું જોઈએ જે લોકો આધ્યાત્મવાદનો અભ્યાસ કરતા હોય તેમજ વેદાંત શાસ્ત્ર પુરાણો વગેરેનો અભ્યાસ કરતા હોય એને જે ફળ મળે છે એના કરતાં પણ વધારે ફળ આ કામિકા એકાદશીનું વ્રત કરનારને મળે છે જે મનુષ્ય કામિકા એકાદશીનું વ્રત કરીને ઉપવાસ કરીને જાગરણ કરતી વખતે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું ભજન કરે છે તે ભયંકર આકૃતિવાળા યમરાજને દેખતો નથી તેમજ તેની દુર્ગતિ પણ થતી નથી જે મનુષ્ય કામિકા એકાદશીનું વ્રત કરે છે એ મનુષ્યનો નીચ પ્રાણી જાતિમાં જન્મ થતો નથી તેથી જ ઘણા ઋષિમુનિઓ અને યોગીઓ આ વ્રત કરીને મોક્ષપદને પામ્યા છે જે મનુષ્ય કામિકા એકાદશીનું વ્રત કરીને તુલસીના પાન વડે જે ભગવાન શ્રીહરિનું પૂજન કરે છે તે કમળનું પાન જેમ પાણીથી લેપાતું નથી તેમ તે પાપ વડે લેપાતું નથી જે મનુષ્ય એક તોલો સોનું અને તેનાથી ચાર ગણું રૂપું દાનમાં આપે છે અને તે દાનથી જે ફળ મેળવે છે તેટલું જ ફળ તુલસીના પાનથી ભગવાન શ્રીહરિનું પૂજન કરવાથી મેળવે છે વળી લાલ મણી મોતી વૈદુર્ય તેમજ અનેક પ્રકારના રત્નોથી ભગવાન વિષ્ણુનું પૂજન કર્યું હોય તો પણ એ એટલા પ્રસન્ન નથી થતા જેટલા તુલસીના પાન વડે પૂજન કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે વળી જેને તુલસીના માંજરો વડે ભગવાન શ્રી કેશવનું પૂજન કર્યું હોય તેના જીવનભરના પાપો નાશ પામે છે તુલસીના દર્શન કરવાથી સઘળા પાપોનો સમુદાય નાશ પામે છે તુલસીને સ્પર્શ કરવાથી શરીર પવિત્ર થાય છે તુલસીને પ્રણામ કરવાથી રોગોનું નિવારણ થાય છે તુલસીને પાણી સિંચવાથી એ યમરાજને પણ ત્રાસ તુલસીને રોકવાથી સમીપો જે મનુષ્ય કામિકા દિવસે ભગવાન વિષ્ણુની સમક્ષ દેવો અર્પણ કરે છે એના પુણ્યની ગણતરી કરવા ખુદ ચિત્રગુપ્ત પણ સમર્થ થઈ શકતો નથી જે મનુષ્ય કામિકા એકાદશીને દિવસે ભગવાન વિષ્ણુની સમક્ષ દીપક પ્રગટાવે છે તેના પિતૃઓ સ્વર્ગમાં જઈને અમૃત પછી કરોડો દીપકો વડે પૂજાઈને સ્વર્ગલોકમાં સ્થાન પામે છે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે યુધિષ્ઠર આ પ્રમાણે કામિકા એકાદશીનું મહાત્મ મેં તમને કહ્યું છે કામિકા એકાદશી સર્વે પાપોને દૂર કરવા વાળી છે જે મનુષ્ય આનું વ્રત જરૂરથી કરવું જોઈએ આ કામિકા એકાદશી ભગવાન વિષ્ણુની લઈ જનારી તેમજ મોટું પુણ્ય ફળ આપનારી છે વિષ્ણુ શ્રદ્ધાપૂર્વક આ કામિકા એકાદશી ના મહાત્મા સાંભળે છે તે બધા જ પાપોમાંથી મુક્ત થઈને વિષ્ણુ લોકમાં જાય છે આ પ્રમાણે અષાઢ માસના વધ પક્ષની કામિકા એકાદશી વ્રત કથા અહીં પૂર્ણ થાય છે બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુ ની જય તો મિત્રો આપણે સાંભળી કામિકા એકાદશી વ્રતની કથા હવે સાંભળશું કામિકા એકાદશીની આરતી ઓમ જય કામિકા એકાદશી જય જય કામિકા એકાદશી અષાઢ માસે સુખદાય કૃષ્ણ પક્ષે ફળદાયી तुलसीनी पूजा छे परम आनंद दाई ओम जय कामिका एकादशी कीनो दीवो जगमगतो एनो वंश सुधा पान करतो सूर्य लोक मा फरतो सुख शांती ने पामतो जय कामिका एकादशी व्रत का का एना जीवन मा सुखदु ठरे विश्वासे वाण तरसे एव काम माता धरे ओम जय कामिका एकादशी

એકાદશીના દિવસે વ્રત પૂજા ઉપવાસ કરવો ફળાહાર કરવો જો એ ન થઈ શકે તો મન અને વાણીથી પવિત્ર આ દિવસે કોઈની નિંદા કરવી કોઈની કુતલી કરવી ક્રોધ કરો ઈર્ષા કરવું અભિમાન આદિનો ત્યાગ કરવો આ દિવસે ભૂખ્યાને ભોજન તરસિયાને જળ જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી આમ કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થશે કહેવાય છે કે આત્મા એ જ પરમાત્મા છે જો કોઈની આત્માને તમે શાંતિ પહોંચાડો છો તો પરમાત્માને પ્રસન્ન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે આથી એકાદશીના દિવસે યથાશક્તિ દાન દક્ષિણા દેવી ગાયને લીલો ઘાસ ચાલો કૂતરાને ઘરની બનાવેલી રોટલી પક્ષીને દાણા ચણ બ્રાહ્મણને કાચું સીધું આપવું બની શકે તેટલું દાન પુણ્ય કરવું લક્ષ્મી સ્તોત્ર ભાગવત ગીતાના પાઠ કરવા કનકધારા પાઠ કરવા જેના ફળ સ્વરૂપે વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થશે તેના દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થશે આથી પાપનો નાશ કરી પુણ્યની પ્રાપ્તિ કરવા કામિકા એકાદશીનું વ્રત દરેકે જરૂર કરવું જોઈએ જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી તો મિત્રો આ વિડીયોમાં કામિકા એકાદશી વ્રતનું મહાત્મ વ્રતની કથા અને આરતી તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી છે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જય માતા લક્ષ્મી જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાઇકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ